નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. NPL 3ની જો વાત કરીએ તો આજે રવિવારના દિવસે બે મેચો રમાઈ હતી, જેની અંદર પહેલી મેચ લાઈફ ઇન ચેલેન્જર અને આરી 11 વચ્ચે રમાઈ હતી, જેમાં લાઈફ ઇન ચેલેન્જર્સે ટોસ જીતી અને ફર્સ્ટ બેટિંગ કરી હતી, જેમાં એમણે 179 રન્સ જે ખરા એ સ્કોર કર્યા હતા, ત્રણ જ વિકેટો પડી હતી. તેની સામે આરી 11 156 રનની અંદર ઓલ આઉટ થઈ ગઈ હતી. આ રીતે લાઈફ ઇન ચેલેન્જર્સ 23 રનથી વિજેતા થઈ હતી. તો બીજી મેચ જે ખરી એ પ્રભાકુંજ ઇન્ડિયન્સ વર્સિસ 3B Panthers વચ્ચે રમાઈ હતી, જેની અંદર પ્રભાકુંજ ઇન્ડિયન્સે 186 રન્સ કર્યા હતા. એની સામે 3B Panthers જે ખરી 117ની અંદર ઓલ આઉટ થઈ ગઈ હતી અને આ પ્રમાણે 69 રનથી પ્રભાકુંજ ઇન્ડિયન્સની ટીમ વિજેતા બની હતી. અને બંને ટીમના માલિક એટલે કે લાઈફ ઇન ચેલેન્જર્સના વિશાલ રાવ અને પ્રભાકુંજ ઇન્ડિયન્સના જીરલ પટેલની અંદર અનેરો આનંદ જોવા મળ્યો હતો. બિલીમોરા પાલિકાની અંદાજપત્રીય સભા યોજાઈ. અંદાજપત્રના અભ્યાસ માટે પૂરતો સમય ન મળ્યો હોવાનો વિપક્ષનો વિરોધ સાથે આક્ષેપ. બિલીમોરા નગરપાલિકાનું આગામી નાણાકીય વર્ષ 2025-26 માટેનું અંદાજપત્ર શનિવારના રોજ પાલિકાની અંદાજપત્રીય સભામાં મંજૂરી માટે રજૂ કરવામાં આવ્યું હતું. પાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયેલી પાલિકાની અંદાજપત્રીય સભામાં પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ પ્રજ્ઞેશ પટેલ દ્વારા રજૂ કરાયેલ અંદાજપત્રને વિપક્ષના વાંધા વિરોધ વચ્ચે બહુમતીએ મંજૂર કરવામાં આવ્યું હતું. આગામી નાણાકીય વર્ષની અંદર રૂપિયા 7.79 કરોડની પુરાંતવાળું કુલ 129.50 કરોડનું અંદાજપત્ર બહુમતીએ મંજૂર કરી દેવાયું હતું. આશાપુરી માતાના પૌરાણિક મંદિરમાં આજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થતાં ભક્તોની ભીડ ઉમટી. નવસારીના મધ્યમાં દુધરેજ તળાવના સાનિધ્યમાં આવેલ લગભગ 400 વર્ષ જૂનું આશાપુરી માતાનું પૌરાણિક મંદિર છે. ચૈત્ર નવરાત્રિ નિમિત્તે પ્રથમ દિવસે રવિવાર હોવાથી ભક્તો મોટી સંખ્યાની અંદર માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. સતીમાળ અને આછવણી ગામે આંબાના પાકમાં ફળમાખી નિયંત્રણ માટે અગ્રિમ હરોળ નિદર્શન અંતર્ગત તાલીમ કાર્યક્રમ યોજાયો. વાંસદા જિલ્લામાં આંબા પાકનું ખૂબ બહોળી પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે અને મોટાભાગના ખેડૂતો આંબા પાક પર આધારિત રીતે નિર્ભરિત થઈ અને ખેતી કરતા હોય છે, ત્યારે માર્ચ એપ્રિલ મહિનામાં એટલે કે ઉનાળાની શરૂઆતમાં જ આંબાના પાકમાં ફળમાખી ઉપદ્રવની શરૂઆત થઈ જતી જોવા મળે છે, જે મે મહિના અને ઓગસ્ટ મહિના દરમિયાન સૌથી વધુ ઉપદ્રવ જોવા મળે છે. આ જીવાત માદા માખી ફળની છાલ નીચે ઈંડા મૂકે છે અને જેથી કાણામાંથી રસ ઝરે છે, જેથી કેરીનો બગાડ થાય છે. અને આ માટે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર આ માખીઓનું કઈ રીતે નિયંત્રણ કરી શકાય એની સમજ ખેડૂતોને આપવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ નવસારી અને ઇનર ક્લબ નવસારી તથા આર્યન સમાજ નવસારીના સહયોગથી નવસારીમાં જાહેર સ્થળોએ ઠંડા પાણીના પરબની શરૂઆત કરવામાં આવી. ઉનાળાની કાળઝાળ ગરમીથી ત્રસ્ત રાહદારીઓ માટે નવસારીના જાહેર માર્ગ પર આશાપુરી રોડ તેમજ કાલિયાવાડીના રસ્તા નજીક ઠંડા પાણીની પરબની શરૂઆત રોટરી ક્લબ ઓફ નવસારીના પ્રેસિડેન્ટ હિતેશ શાહ, ઇનરવ્હીલ ક્લબના પ્રેસિડેન્ટ નૂતન શાહ અને સેક્રેટરી રક્ષા પટેલ સહિત આર્ય સમાજના નવસારીના ડોક્ટર રમણ પટેલ વગેરે સહિત ઉપસ્થિત રહી અને આ રીતે પાણીની પરબનું આયોજન કરવામાં આવ્યું, જેને આજરોજ ખુલ્લી મૂકવામાં આવી. આવા પોલીસ કર્મચારીને ચાલુ ફરજે હૃદયરોગનો હુમલો આવતા મોત નીપજ્યું. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવતા 56 વર્ષીય ફિલિપભાઈ બેડુભાઈ કોંકણી આજરોજ અચાનક છાતીમાં દુખાવો પડતા ઢળી પડ્યા હતા, જેની જાણ ડાંગ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલે અને જનેશ્વર નલાયલને થતાં તુરંત દોડી આવી અને એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડૉક્ટરે તેમને તપાસ કરી મૃત જાહેર કર્યા હતા અને આ રીતે પોલીસ બેડાની અંદર ગમનો માહોલ છવાઈ ગયો હતો. ડાંગના દુલધા મહાલ માર્ગમાં શેરડી કાપણીના મજૂરો ભરેલી ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો. દક્ષિણ ગુજરાતના મઢી શુગર ફેક્ટરીમાંથી શેરડી કાપણી પૂરી કરી પોતાના માદરે વતન બહેનડુન પીપલ દહાડ તરફ જઈ રહેલા ખેતમજૂરો ભરેલી ટ્રક ધુંધલા મહાલ રોડ ઉપર બપોરના 1 વાગ્યાના અરસામાં અચાનક ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા પલટી મારી જતા ગંભીર અકસ્માત થયો હતો અને આમાં અનેક પુરુષોને ઈજાઓ પહોંચતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અકસ્માતની જાણ વહીવટી તંત્રને થતાં તુરંત ઘટના સ્થળે પહોંચી અને બે જેટલી 108 એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને નજીકના હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. કાપરિયા 64 જોગણી માતાજીના પાટોત્સવ નિમિત્તે 15મી વાર રક્તદાન યજ્ઞ યોજાયો હતો, જેમાં 38 યુનિટ રક્તદાન પ્રાપ્ત થયું. વલસાડ તાલુકાના કાપરિયા મુકામે 64 જોગણી માતાના પાટોત્સવ નિમિત્તે 64 જોગણી નવયુવક મંડળ કાપરિયા, પાથ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા રેઇનબો વોરિયર્સના સંયુક્ત ઉપક્રમે રક્તદાન યજ્ઞ યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન પાથ ટ્રેડર્સના વાપીના ફાઉન્ડર પાર્થિવ મહેતા તથા ઉર્મિલાબેનના હસ્તે થયું હતું, જેની અંદર 38 રક્ત યુનિટ પ્રાપ્ત થયા હતા. ખેરગામના સિંધી સમાજે ઝૂલેલાલ બેડાપાર ચેટીચાંદ પર્વની ઉજવણી કરી. ખેરગામના સિંધી સમાજે સમૂહમાં બીજી વખત ચેટીચાંદ પર્વની ભક્તિભાવથી ઉજવણીમાં તેમના ઈષ્ટદેવ એવા ઝૂલેલાલનો જન્મદિવસ ઉજવ્યો હતો, જેને સિંધીઓ સિંધિયત જો હુંડી દિન તરીકે ઉજવે છે. ઈષ્ટદેવ ઝૂલેલાલની દેશભરમાં ઝૂલેલાલ બહારેણો સ્વરૂપી શાહી સરઘસ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આજે 30મી માર્ચ એટલે કે વિશ્વ ઇડલી દિવસ અને વિશ્વ ઇડલી દિવસ નિમિત્તે the Ramanna cafe test of Madras દ્વારા સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ફ્રી ઇડલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારીની જનતાએ મોટી સંખ્યામાં જેનો લાભ લીધો હતો. વિશ્વ ઇડલી દિવસ નિમિત્તે રમન્ના કાફે દ્વારા આ રીતે ઇડલીની સેવા આપવામાં આવી હતી, જે એક હેલ્ધી પ્રોડક્ટ છે અને જે ખાવાથી શરીરને પણ સંતુલન મળી રહે છે, એવી ભાવનાથી એમણે આજરોજ ઇડલીનું વિતરણ કર્યું હતું.
નવસારીની અંદર મહાદેવ સોસાયટીમાં રહેતા ભરતભાઈ શાહ દ્વારા આજરોજ તેમની ચિરંજીવી લાડકવાઈ પૌત્રી રાવીના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. નોર્મલી દીકરીના જન્મદિવસ નિમિત્તે લોકો કેક આપતા હોય, ઉજવણી કરતા હોય અને ગિફ્ટ આપવાનો અથવા તો લેવાનો વ્યવહાર ચાલતો હોય, પણ એમણે એક ઉમદા ભાવથી દીકરીના પૌત્રીના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખ્યું હતું, જે જૂની દરજીની વાડી આશાનગર ખાતે યોજાયું હતું, જેની અંદર મોટી સંખ્યામાં લોકોએ ભેગા મળી અને રક્તદાન કર્યું હતું. નવસારી ટાઉન પોલીસ દ્વારા આજરોજ નવસારી શહેરી વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આવતીકાલે મુસ્લિમ બિરાદરો માટે સૌથી મોટો પર્વ એટલે કે ઈદનો પર્વ હોવાથી સૌ કોઈ જે ખરા શાંતિ અને સલામતીથી પોતાના તહેવારની ઉજવણી કરી શકે એ ભાવનાથી નવસારી ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ નવસારી શહેરી વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 46% તો સાંજ દરમિયાન 25% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી. ફરી એકવાર આ દિવસે 40 ડિગ્રી ટેમ્પરેચર થતાં લોકો અકળાયા હતા. રવિવારનો દિવસ હતો. બપોરના સમયે રસ્તાઓ સુમસાન બની ગયા હતા અને જાણે કરફ્યુ લાગ્યો હોય એવી પરિસ્થિતિ યોજાઈ હતી. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરાનું 20 તારીખથી 27 તારીખ સુધી પ્રથમ સેવા સપ્તાહ સંપન્ન થયો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરા દર વર્ષ દરમિયાન બે વખત સેવા સપ્તાહની ઉજવણી કરી અને માનવ સેવાની જ્યોત અખંડ પ્રજ્વલિત રાખે છે. જાયન્ટ્સ ગ્રુપ બિલીમોરા છેલ્લા 50 વર્ષથી શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ સેવાકીય પ્રોજેક્ટ કરી સેવાની સુવાસ ફેલાવે છે. જે સંદર્ભે 20 માર્ચના રોજ પ્રારંભ થયેલ જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ફેડરેશન 3A CM જા વિજય પટેલ તથા ફેડરેશન વીપી સુમંતરાય પટેલ તથા ફેડરેશન ડિરેક્ટર ગિરીશ પટેલની ઉપસ્થિતિમાં કાયમી પ્રોજેક્ટ આઈ ચેકઅપ કેમ્પથી શરૂઆત કરવામાં આવેલી હતી.
ગરબા રસિકોની અંદર આનંદ, કારણ કે આજથી નવસારીની અંદર શ્રી શક્તિ ગ્રુપ દોડિયા ક્લાસીસની શરૂઆત થઈ ચૂકી છે. શ્રી શક્તિ ગ્રુપ દોડિયા ક્લાસીસ કે જે છેલ્લા ઘણા વર્ષોથી દોડિયાના ક્લાસીસ ચલાવે છે, રાજા ચોકીવાલા અને એમની ધર્મપત્ની દ્વારા સંચાલિત આ દોડિયા ક્લાસનો આજથી વિધિવત આરંભ કરવામાં આવ્યો, જેની અંદર સાંઈ દાંડિયાના જીતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. એમની ઉપસ્થિતિની અંદર માતાજીની આરતી થઈ અને ત્યારબાદ સૌએ ભેગા મળી પહેલો રાઉન્ડ જે ખરો ગરબાનો રમ્યો અને આ પ્રમાણે રામાનંદ રેસ્ટોરન્ટની સામે આવેલ દિવ્ય આર્કેડની અંદર શ્રી શક્તિ દોડિયા ક્લાસીસની આજથી ભવ્ય શરૂઆત થઈ ચૂકી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।